પરમ દિવસે પોની ઉપર નહોતું, પણ આ કાલે પડ્યો ને આજે સવારમાં પડ્યો ને. જો મિત્રો, આ મકાઈમાં પોણી ભરાઈ ગયું. જો આપણે આ તો આ મસૂરની ભૂસી લાવ્યા અમે ભેંસો માટે, તે જોવા પાંચ પાંચ બોરા લાવ્યા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ચાલો, ચા બનાવી છે, ચા નાસ્તો બનાવ્યો છે. આ જો, આ મઠિયા પાપડ તૈયાર છે નાસ્તા માટે અને ચા બનાવવા કરીએ છીએ. તો ચા નાસ્તો કરી લઈએ. ધીરુને ટ્યુશન જવાનું છે એટલે, અને સ્કૂલ તો હજુ 6 તારીખથી જવાનું છે, પણ ટ્યુશન એને ચાલુ, અમને 7:30 વાગે જવાનું છે, 8 વાગે ટ્યુશન છે. એટલે કે મારે નાસ્તો હું એમ પાપડી તરી આવી છે હવે, એટલે નાસ્તો કરીને જશે. એ તો નાખી આવશે, જો કે આખો દિવસ નહીં રહેવાનું, એ તો અમને 11 વાગે નાખી આવશે પાછી. હવે ચા મેં દીધી છે. અને આજે વરસાદ રાતે પડ્યો, કાલે આખો દિવસ પડ્યો, પછી રાતે પડ્યો પડ્યો પડ્યો, લગભગ 11 વાગ્યા સુધી પડ્યો રાતે. એટલો બધો વરસાદ પડ્યો. હું જાને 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 ચોમાસું શ્રાવણ મહિનાનો હોય ને એવો વરસાદ પડી ગયો છે. હે, આ જો, આ બહુ જ વરસાદ. આ ખેતરમાં પાણી ભરાઈ ગયેલું, પણ બધું અમે ખોદી આપેલું, તે દિવસનું ખોદી નાખેલું એટલે નીકળી જાય. પેલા ખેતરમાં અમને જોવા જવાનું છે હજુ તો એક થોડીક વાર જઈએ, કારણ કે ડોંગર તો આપણે ખલાસ થઈ ગઈ. ડોંગરમાં પાણી ભરાઈ ગયું અને ડોંગર બધી પડી ગઈ, એટલે ડોંગર તો ખલાસ થઈ ગઈ. હવે એ થોડીક ઊભી છે એટલે કે એક હાથમાં આવે તો હજુ તો વરસાદ છે ને એમ કહે છે, તો વળી ખબર નહીં પછી પડ પડ કરે તો વળી તે હો બગડી જશે. તો ચાલો મિત્રો, હવે અમે ચા નાસ્તો કરી લઈએ, પછી ખેતર ભરી જવા કરીએ છીએ. ચાર હો નહીં અને હુક્કી હો ચાર ખૂટી જશે. હવે મારે હુક્કું ચાર રાડાનું કટોરી હતું ને તે હો પૂરું થઈ ગયું. અને શેડો અમે આપેલા એક જ શેડા પર થોડીક ચાર છે, તો તે પાણી ભરાયું છે. એટલે આજે જેમ તેમ કહીને અમારે ચાર લાવવી પડશે. કાલે ભેંસોને થોડુંક નાખેલું હુકું હતું ભૂકરું તે. સવાર મેં નાસ્તો કરીને પછી ખેતર ગયો, ખેતરથી આવીને પછી પાછા બજાર ગયો અમે. બજાર ભેંસોને હવે હુકું કચરું ખૂટી ગયું છે, એટલે પેલું ઘઉંની ભૂસીને મસૂરની એવું બધું આવે ને મિક્સ, તે 5 કટ્ટા લઈ આવ્યો છે. હવે એમને ચાલશે. કા હુકું કચરું ખૂટી ગયું અને હવે શેડામાં ચાર નહીં, તો હવે કે લઈ આવીએ ચાર, એમ એમ કરીને જેનો બજાર લઈ આવ્યો છે. હવે ચાલશે, થોડું થોડું રોજ ચાલશે એટલે ચાલશે. અને શાકભાજી લેતો આવ્યો. જોવા, તુવેરો લાવ્યો, બટાકા, તુવેરો, ટોમેટો, રીંગણો, એનું શાક બનાવીએ છીએ. મકાઈનો રોટલો બનાવવાનો છે, પણ હજુ વાર છે, તો ચા આપી દે, ચા બનાવી હજુ તૈયાર કરી રાખીએ. હજુ વાગે છે, હજુ 3 વાગે છે. હવે બચારો વહેલો જેલો, 1 વાગે જેવો જેલો.
તો રિક્ષાવાળો તૈયાર થયું તો એટલે મને કટ્ટા નાખી દીધા, નહીં ત્યારે વાર લાગતી. પણ બીજા હો કંઈ લેવા આવ્યું હું તો અમારા બાજુનો ગોમવાળો, એટલે ભેગા ભેગ આવતું રહ્યું, નહીં ત્યારે વાર જ લાગતી. વહરાત એક બાજુ આવવાની તૈયારીઓ જ કરતી લ્યો, એટલે વહેલો વહેલો નાખી આવ્યો. પછી અમે આવા કરીએ છીએ, આ બધું જે કોમ કરવાનું હોય તે. તો પેલો ચા પી લે, ચા પીને પછી શાકનું કરીએ છીએ. હજુ વાર છે, જબર વાર છે. અને ચાલો ઉકારો પીવો તો ઉકારો બનાવ્યો છે, કારણ કે દૂધ નહીં આપણે અમને. એટલે ચાલ અહીં ઉતાર. જો સવાર કોક ખાધેલું અમને, બપોરે અમે ખાસ ખાવું નહીં, બનાવવું નહીં, કોઈ નક્કી નહીં એવું છે. તો ચા પી લઈએ. ખેતરમાં બધે પાણી ભરાઈ જઈને લેફાઈ જવાય એવું નહીં. સવાર કહો ચલો એવા દેહ કામે, પછી મેં કહા હવે જવું નહીં, મેં કે ભાઈ દેહકું જબર. ચારના ના એક બે ભારા વાલાવેલો, એક પેલો ભારો છે, એક બપોરે વાલાવી નાખી દીધેલો, એટલે બેસી રહેશે. હવે ચારસો નહીં શેળો, આ બે એક ભારા થાય એ ચારશે, પછી ચારસો નહીં એટલે અને હુકવો નહીં એટલે લાવવું પડ્યું. હા, તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો હવે અમે ચા પી લઈએ. જો મિત્રો, આ મકાઈમાં પાણી ભરાઈ ગયું. જો આપણે આ તો કાલે બરાબર વરસાદ પડ્યો, કાલે આજે સવારમાં પડ્યો બરાબરનો, આ ભરાઈ ગયું પાણી પાછું. હવે આ મકાઈ પેલી બાજુ તો બધી બુડી જશે, પેલી બાજુવાળી એ તો મરી જશે. આવું જે પાણીની બહાર દેખાય છે એ રહેશે, અને જે પાણીની અંદર બુડી જઈ, આખી બુડી જઈ છે, ડૂબી જઈ, એ બધી મરી જશે. જો આ કેટલું નુકસાન થઈ ગયું અમારે. હા, 12-12,500નું બિયારણ, પછી ડીએપી બે થેલી, 3000નું ખાતર ઓરવાનું, એમ કરીને લગભગ 15-20 હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. હા, જો એટલો બધો વરસાદ પડ્યો કે આ જુઓ ને, બધું બગાડી નાખ્યું કમલી. ડોંગર હો બધી પાર છે. હવે ડોંગર બાજુ જઈએ છે, ડોંગર બધી બુડી ગઈ છે. ડોંગર તો આખી બધી હુઈ જ ગઈ, હુવડાવી દીધી પાર, અને ઉપર પાણી ફરી વળ્યું. જો આ પીરી પીરી મકાઈ પડી જશે પેલી બાજુ વળી. આ પીરી પડી જાય એટલે કંઈ પછી આનો વિકાસ એટલો બધો નહીં થાય, અને ખાતર નાખીએ ને જે બધું કરીએ તે હો કંઈ થાય નહીં. પણ હવે જોઈએ શું થાય છે આવું. આ જુઓ, એકા એક ચારા ભરાયેલા છે પાણીના બધા. પેલા ઉપરના ભાગમાં એટલું પાણી નહીં, બાકી આ બધું આખું ખેતર ભરાઈ ગયું. જોડે વાળાનું શું ભરાઈ ગયું, પણ એ એમને થોડી મોટી મકાઈ છે એટલે એમને વાંધો નહીં આવે. આપણે આ નાની મકાઈ છે, એ અઠવાડિયા આગળ ઓરેલી એટલે મોટી છે. જો પાણી પોણી પોણી કરી નાખ્યું આ માવઠાએ.
માવઠું નહીં કહેવાય આને, કમોસમી વરસાદ જ કહેવાય. માવઠું હોય તો માવઠું 15-20 મિનિટ પડે, અડધો કલાક પડે. આ તો કેટલા દાડોથી વરસાદ પડે આ. જો, જો આ ડોંગેર આપની, જો આટલી જ ઊભી છે, આ ઊભી છે આટલી, આ આટલી જ ઊભી છે, બાકી બધું આ જો બિલકુલ ખલાસ ડોંગેર. આ તો લીલી લીલી દેખાય છે આ, પણ પેલી બાજુ વાળી તો પૂરી જ થઈ ગઈ. પેલી બાજુ દેખાય છે ને હુક, એ પીરી પીરી, એ તો પૂરી જ થઈ ગઈ. આ દેખો, આ ઉપર ઉપર બધું પોણી ફર્યા, પોણી ભરાઈ નાખું ચાયડું, ડોંગર પડી ગઈ. એટલે હવે મુને કોઈ હસું હાથમાં નહીં આવવાનું. ખાલી આ ઊભી છે, આમાંથી કંઈક મન બે મન આવે તો મન બે મન અમુન હાથ લાગશે ડોંગર. પરાર તો હાથમાં લાગવાનું નહીં, એ આ થોડુંક લાગશે પરાર હાથમાં. બધું પૂરું થઈ ગયું, આ કોવાઈ ગયું. પેલી બાજુ બધું ગંધ મારે છે, પેલું દેખાય ને એ બધું ગંધ મારે છે. હા, વહરાત રહેતા નથી, અમે આમેથી કાપી કાપીને બહાર હોકારી લઈએ એમ, પણ વહરાત રહેતો જ નહીં તાર. અમને આ પોણી ભરાયેલું છે, કાપી કાપીને બહાર કાઢી લઈએ એમ, પણ રોજ જ પડપડ કરે. કકમ કાઢીએ, આજે કાઢીએ, કાલે કાઢીએ, કાઢી કાઢીને કમ ભારો બાંધી બાંધીને ઘેર લઈ જઈએ, પછી ઘેર હુકવશું એમ. પણ ઘેર લઈ જઈને શું કરવાનું? આ જો, આ પેલી બાજુ વાળું, આ બાજુ વાળી તો હવે કશું હાથમાં નહીં આવવાની. જો, હા, ઉપર પાણી ફરે, ગંધ મારે, અંદરથી બધું નીકળે. આ પેલી થોડીક ઊભી છે એ જ સારી છે. આ બધું પતી ગયું, હવે કશું હાથમાં નહીં આવે. આને પછી કશું નહીં, ડીશ મારી દઈશું, પછી કંઈ મકાઈ હકાઈ ઓરશું તો ઓર દઈશું વળી. આ કેટલા રૂપિયાનો ખર્ચો આનો હોય મારે ડોંગરનું. ખેડા આવ્યો, દરું આવ્યો, રોઈપું રોપવાની મજૂરી, પછી આ પોણી વાયરું એક બે વખત, ખાતર. હા. પરમ દિવસે પોણી ઉપર નહોતું, પણ આ કાલે પડ્યો ને આજે સવારમાં પડ્યો ને એટલે આ ચાયડું ભરાઈ ગયું. ત્યારે પોણી હતું પણ નીચે નીચે હતું. આ ડોંગર ઉપર ફૂટી એટલે પાણી નીચે હતું, પણ હા ઉપર હો પાણી આવી ગયું એટલે હવે પૂરું થઈ ગયું હવે આનું. નહીં તો પેલું નીચે નીચે પાણી હતું ને એટલે અમે કહું વાળ લઈશું એમ, પણ હા વળાય હોની પેલી બાજુ તો બધું પૂરી જ થઈ ગઈ, કશું નહીં, કોવાઈ ગયું બધું. જો, હે, આ મસૂરની ભૂસી લાવ્યા અમે ભેંસો માટે, તે જોવા પાંચ પાંચ બોરા લાવ્યા, એમે આજે નાખીએ. મસૂરની ભૂસીથી શું છે, એક ટગારું નાખીએ આપણે એટલે બે ચાર ડોલો પાણી પી લઈએ, એટલે ભેંસો માતીઓ થાય અસલ એમ, થોડુંક શરીરમાં સારું રહે દૂધ માટે ને એમ. જો છે ને બહુ બધા લાવ્યો અમારા ગામનો બધો ખાસો બધો લાવ્યો. પછી અમે હું કાલે જઈને લેવા અમે લઈ આવીએ. હુકું કચરું કશું નહીં, બધું ખૂટી ગયું. આજ ભરેલું હતું હુકું, તે થોડુંક હતું તે પૂરું થઈ ગયું, એટલે પછી આ લાવવું પડ્યું મારે. હવે આ મકાઈ થાય ત્યાં કચરું થશે. મકાઈ હજુ નોની આ એક હારથી હશે. લે કોથળીઓ ભરી જઈએ. હા જો આ મસ્ત આવે ભૂસી, આ મસૂરનું આવે, મસૂર ને બધું મિક્સ આવે એટલે સારું. આ પાંચ બોરા છે એટલે અમારા 2-3 મહિના ચાલશે, એટલે વાંધો નહીં આવે.